નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આજે આપણે Harshad Tirth Darshanમાં આજે આપણે વિજાપુર ખાતે રામબાગે મંદિર ખાતે ટીબી રોડ ઉપર વિશ્વ બાદશાહ, વિશ્વના મહાન જાદુગર વિજય બાદશાહ સાથે મુલાકાત કરાવીશું. આવો મિત્રો, હું એના વિશે આપને સમજાવી દઉં. આ જાદુની ટિકિટ છે બસો રૂપિયા, દોઢસો રૂપિયા અને સો રૂપિયા. નોર્મલ સો રૂપિયા છે, દોઢસો છે અને બસો રૂપિયા છે. તો આવો મિત્રો, હું તમને બતાવું, જોઈ લો, ગ્રેટ મેજિશિયન વિજય બાદશાહ વિજયરાજ, વિશ્વના મહાન જાદુગર વિજય બાદશાહ સાથે જયરાજ. તો પધારો.
किसी कलाकार को दिखाना हो तो पांच मिनट, दो मिनट, एक मिनट मिनट क्या मुझे एक मिनट दो मिनट वाला चक्कर है? नहीं, मुझे तो आपके आशीर्वाद से सिर्फ सेकंड होता है। Ready, one, one, one.
જીમ.
ઓહો, સરસ. પપ્પાનું નામ શું રાખ્યું તમે?
અરવિંદ.
અરવિંદ. તમારા ભાઈબંધ છે? આપણે ગુજરાતીમાં ભાઈ કહીએ, અરવિંદભાઈ. હે, પપ્પાને મૌનથી બોલાવવાના. શું કહેવાનું? અરવિંદભાઈ. કોઈ પૂછે?
અરવિંદભાઈ.
અચ્છા, પપ્પાનું નામ તમે રાખ્યું છે?
ના,
કોણે રાખ્યું છે?
એમના મમ્મી પપ્પાએ.
અરે વાહ, સરસ. કઈ સ્કૂલમાં ભણો છો?
ચોથા.
ચોથા. આવી કોઈ સ્કૂલ આવે ચોથા? સ્કૂલનું નામ હોય ને, શું નામ છે?
ઇન્દિરાનગર.
અરે એમાં હું શરમાવાનું હોય, જે સ્કૂલમાં ભણતા હોય. હે, અત્યારે તો બધા સ્કૂલ સ્કૂલ હોય, સ્કૂલનું નામ તો બધાય પૂછવાના. ઇન્દિરાનગર પ્રાથમિક શાળા, બોલો.
ઇન્દિરાનગર પ્રાથમિક શાળા.
હા, એમાં દશરથભાઈ શું? આ દશરથભાઈ ઇન્દિરાનગરમાં જ છે ને? શું છે દશરથભાઈ? શું પ્રિન્સિપાલ છે કે શું છે? શિક્ષક છે?
શિક્ષક.
હા, સરસ સરસ. બહુ ફેમસ છે આખા મહેસાણા તાલુકામાં દશરથભાઈનું નામ બોલાય. ભણી ગણી મોટા થઈને પછી શું કરશો?
મુખ્યમંત્રી.
ઓહો, મુખ્યમંત્રી. ભાળો ચાલે ભાઈ, મુખ્યમંત્રી બનશે દશરથભાઈ તમારી સ્કૂલમાંથી, ધ્યાન રાખજો. અને મુખ્યમંત્રી બન્યા પછી
લગન.
હા, હવે ના પૂછાય આગળ, નહીં તો મને તો હિંમતનગર ભેગા કરશો તમે. હવે આજે આપ સૌ બાળ મિત્રો ફિલ્મના હીરો હિરોઈનની જેમ ડાન્સ કરવાના છો અને હું એક ડબલામાં ચોકલેટ બનાવું. જો તમે લોકો ખાસ ગમ
નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આજે ફરીથી આપની યુટ્યુબ ચેનલ Harshad Tirth Darshanમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમે જે અમને વિડીયોમાં પ્રેમ અને સાથ અને સહકાર આપ્યો છે, એવી જ રીતે આજે પણ નવા વીડિયો સાથે પ્રેમ અને સહકારની અપેક્ષા સાથે છીએ. તો મિત્રો, દેવ દર્શન બહુ કરાય. આજે એક જાદુ નગરીની અંદર કે જે દુનિયાની અંદર જાદુ એટલે શું, તો એના પરિચય ટૂંકમાં કરાવું છું કે આપણે જે વર્ષો પહેલા મંગલ જાદુગર જોયેલો, કેલાલ જાદુગરના શો જોયેલા, એવી જ રીતે આજે વિજાપુર રામબાગ મંદિર ખાતે વિજાપુર રામબાગ મંદિર ખાતે જાદુગરના ખેલ ચાલી રહ્યા છે. તે જાદુગર વિજય જાદુગરમાં શો ચાલી રહ્યા છે. તો આજે જાદુ શું છે અને જાદુ એટલે શું એનો અને જાદુગરનો પરિચય કરાવું. ચાલો મિત્રો. નમસ્કાર જાદુ.
નમસ્કાર સાહેબ.
આપનું શુભ નામ?
શુભ નામ જાદુગર વિજય.
હા, આપ ક્યાંથી અને આપનું વતન?
વતન કલોલથી છું.
હાજી,
ફિલહાલની અંદર આણંદની અંદર રહું છું અને તેત્રીસ વર્ષથી જાદુના અંદર જોડાયેલો છું. અને તેત્રીસ વર્ષમાં ઘણા બધા દેશ વિદેશમાં શો કર્યા છે. તેના સિવાય યુપી, બિહાર, ઝારખંડ, ઉડીશા, કર્ણાટક, મહારાષ્ટ્ર, હરિયાણા, રાજસ્થાન અને ગુજરાત. વિજાપુરની અંદર હું પહેલી વાર આવ્યો છું.
ઓકે.
ઓલરેડી હું હાલમાં રાજસ્થાનમાં હતો, ત્યાંથી આવ્યો પાલનપુર, પાલનપુરથી મહેસાણા કર્યું, મહેસાણાથી પછી આપણે વિજાપુર આવ્યા છે. અને આજે ચોથો દિવસ, પાંચમો દિવસ છે. ઘણું સારું રિસ્પોન્સ સારું છે. એક બાજુ પરીક્ષાનો ટાઈમ છે, હા, પછી હા વિકાસનું કામ બહાર ચાલુ છે અને તે છતાં પણ એ વિજાપુરની પબ્લિક આપણને સારો જેવો આવકાર આપે છે.
પરીક્ષાનો ટાઈમ છે, વિકાસનું કામ બહાર ચાલી રહ્યું
પાંચ દિવસથી દેખાય છે કે કલાપ્રેમી જનતા છે.
છે.
અને મારો તો કોઈ અનુભવ હતો ને વિજાપુરનો, પણ અમારા નાનાભાઈ નટવરલાલ એમને કીધું ભાઈ વિજાપુર કરીએ, ખરેખર બહુ સારી પબ્લિક છે, આજુબાજુ ગામડા સારા છે, તો એ હિસાબે અમે અહીંયા જાદુના પ્રોગ્રામનું ગોઠવણી કરીએ આપણે અને સારું જેવું રિસ્પોન્સ છે. આગળ તમારો સપોર્ટ મળતો રહે, સાથ મળતો રહે. હવે રહ્યો જાદુનો સવાલ સાહેબ, તો જાદુ એક મનોરંજન છે. જાદુ એક મનોરંજન છે કે બાળકોને ખુશ કરો અને વડીલો ફેમિલી, આ બધા ધાર્મિક શો સાથે જોડાયેલા શો છે. જાદુ એટલે વર્ષોથી ચાલતો આવ્યો પ્રોગ્રામ છે આ. એટલે એના અંદર કેવું હોય છે કે બધાને ગમતું હોય છે, ફેમિલી સાથે જોઈ શકે, સારામાં સારો શો હોય આજની દુનિયામાં.
ફેમિલી સાથે જોઈ શકાય.
એવું નથી કે આપણે બીજા માટે ખોટું કહીએ, પણ અમારા જાદુ રીતે અમે કહેવા જઈએ તો જાદુની અંદર કોઈ વલ્ગર વસ્તુ, વલ્ગર કપડું, વલ્ગર શબ્દ નહીં આવે, જેને બધા સારામાં સારી ફેમિલી એમ કહે છે કે ના સરસ સારું. અને સૌથી મોટી મહેનત, જાદુ એટલે મહેનત. તમે જેને દર્શાવો છો નથી અને એને કરી બતાવો છો એટલે જાદુ, બરાબર છે.
ચાલો, તમને જાદુની પ્રેરણા ક્યાંથી મળી અને કેટલા વર્ષથી જાદુ સાથે સંકળાયેલા છે?
જાદુની પ્રેરણા સાહેબ, હું એટી ફોરથી જાદુગર મંગલ જે ઓરિજિનલ નથી આ દુનિયામાં, એમની સાથે જોડાયા હતા અને એમની સાથે ઘણું બધું કામ કર્યું, દેશ વિદેશ સાથે ટૂર કરી, પછી એમનાથી અલગ પડ્યા અને એમના આશીર્વાદ મળવાથી આપણે બહુ સારામાં સારું રિસ્પોન્સ મળ્યું છે અને સારી રીતે આપણે આ પોતે પોતાની દુનિયા ચલાવતા ચલાવતા તેત્રીસ વર્ષ થઈ ગયા.
હાજી, હા, ઓકે.
એ ગુરુના આશીર્વાદ તો હોય જ છે, સાથે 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 આપણી પોતાની હુનર, મહેનત, એ બધું જ આપણને જરૂર પડે જ છે આમાં તો.
અને જાદુ શું છે? કાલા જાદુ, બંગાળનું જાદુ, નજરબંધી, એ વિશેષ રહેલી માયાજાળ, એ જાદુ વિશે શું?
જાદુ એટલે સાહેબ નથી તો મેલી વિદ્યા, બરાબર કે નથી તમારે એના અંદર તમે એમ કહી શકો કે ભાઈ કોઈ બંગાળથી કે આ કે તે, એ તો એક મનોરંજન છે. મનોરંજન એટલે એક આપણે આપણે સાયન્સ કેટલું આગળ છે, સાયન્સ છે ને કેટલું આગળ છે, એ સાયન્સની અંદર જે આગળ છે એ રીતે જાદુની ઘણી નવી નવી કલાઓ અમે બનાવતા હોય છે.
ઘણું બધું
અને સૌથી મોટું જાદુ એટલે કે અમે મહેનત કરીને અમારે જે ફોર્મ્યુલા હોય છે એને એવા બનાવતા હોય કે જેને જાદુ લોકોને માનવું જ પડે છે. ઓરિજિનલ જાદુ હોય જ તો ખરેખર આ દુનિયામાં કોઈને મહેનત કરવી નહીં પડે, પણ એ મહેનત એ જ જાદુ.
નહીં પડે, જાદુ છે.
મારું કેવું છે, મહેનત એ જ જાદુ છે. તમે મહેનત કરશો તો તમે જાદુનું એક પરિભાષા સ્વીકારશો લોકોને કે ભાઈ આ કલા આમ થાય તેમ થાય. અને જાદુ અમારું પેટ છે એટલે અમે ખોલીને ના બતાવીએ, પણ મહેનત કરીને તમને એટલા તો ખુશ કરી શકશો કે ના જાદુ છે ને આપને માનવું પડશે.
ઓકે, આ વખતે વિજાપુર શહેરને શું નવો જાદુ બતાવવાના?
નવામાં તો ઘણું બધું સાહેબ મારી ઘરે આવ્યું છે. હું સેકન્ડમાં જે જાદુગરો કોઈ નથી બતાવતા, કોઈ એટલે કોઈ ઇન્ડિયામાં નહીં, આખી દુનિયામાં. સેકન્ડમાં છોકરીને ગોરીલો બનાવી દઉં છું. પછી છોકરી એક નૌજવાન છોકરી હોય, નાજુક હાથ હોય છે, એના પર નો બે જવાન છોકરા એ બનીને બતાવે છે. એને એવી ઘણી બધી નવી નવી કલા તો લાવ્યા જ છે આપણે અહીંયા. હું હાલની અંદર જેમ કે પહેલા અમે હાથી, ઘોડા કે ઊંટ એવું ગાયબ કરતા હતા, પણ આપને ખબર છે કે પ્રાણી પ્રતિબંધ છે, એટલે હું ગાડી ગાયબ કરું છું બાઇક અહીંથી એક સેકન્ડમાં વન ટુ થ્રી ને પબ્લિકમાંથી ગાડી આવી જાય.
પ્રતિભા મનોરંજન.
ફિલહાલમાં તો એક જ શો કરીએ છીએ અને એના અંદર રાત્રે નવથી સાડા અગિયારનો ટાઈમ છે, બાર વાગી જાય, ત્રણ કલાક તો કમ્પ્લીટ થઈ જાય છે.
અત્યારે હાલના જાદુના ટીકો સોશિયલ મીડિયા સાથે ફરતી થાય છે, તેમની અસર જાદુના પ્રોગ્રામ ઉપર પડે છે?
એટી પર્સન્ટ પણ અમે જે જે લોકો જે જાદુગરો નાની નાની કલાઓ ઘણી બધી એવી કે મોટી કલાઓ બતાવે ને ઓપન કરતા હોય, એનાથી અમને કોઈ લાગે લાગતું વળગતું નથી, કારણ કે અમારી જે કલાઓ છે એ આખી ચેન્જિંગ છે. એટલે જે વસ્તુ માર્કેટમાં જે ઓપન છે એ અમારી પાસે નથી.
સોશિયલ મીડિયામાં
હા, એ નથી અમારામાં.
જાદુ એક હાથની સફાઈ છે કે પછી ચમત્કાર છે?
જાદુ એક હાથની સફાઈ છે, જાદુ એક મોટી મહેનત. મેં આપણે ચલો શબ્દ શું વાપરો કે મહેનત. તમે જેને નથી એને કરી બતાવો, એ પબ્લિકને મગજમાં ઉતારો છો કે જાદુ છે, સામે બેસેલો વ્યક્તિ છે એને એમ થાય છે કે ના, એ આ જાદુ છે જ.
પહેલાના જાદુ ને અત્યારના હાલના જાદુમાં કેટલો તફાવત છે?
નાઇન્ટી પર્સન્ટ પહેલાના જાદુગરો હતા, એમની પાસે જે કલાઓ હતી ને એ એક્શનના બાદશાહ હતા. કલા રાજા રજવાડાઓને જે જીવતા હતા લોકો, એમની જો સોની થેરી હતી ને એ આજના કલાકારોને આજે મોડલ લોકોને જુએ છે. નાચો, કૂદો, ડાયલોગબાજી કરો, એવું પહેલે નહીં હતું. પહેલે કેવું હતું કે એક રાજા છે, જાદુગર એટલે સ્ટેટનો રાજા છે, અને એને એની થેરી ફક્ત એના યુનિફોર્મથી જ એને લોકો એટલું લુક હતું સારું, બધા શબ્દો એના એ હતા કે જાદુ લોકોને માનવું જ પડે.
જાદુના પ્રોગ્રામ કરતી વખતે જીવનું જોખમ હોય છે એ વાત સાચી છે?
જી, ઘણા બધા ખેલ એવા છે મેં હવે બંધ કર્યા. ઇલેક્ટ્રિક કટરથી મારા બે ટુકડા થાય અલગ અલગ. એમાં નાની મોટી જો ભૂલ કરી દઈએ અમે તો જાદુગર પોતે જ જોખમમાં, એમાં કોઈ આસિસ્ટન્ટ કે યા કોઈ બીજું નહીં. એટલે એ આઈટમ વડે મેં બંધ કરી દીધી છે. એના પહેલા પણ એવું એક આઈટમ આપી કે જાદુની હતી કે છોકરીને ટેબલ પર સોડાવી, સળગાવવી, જીવતી કરી બતાવી, એ બી જોખમ ભર્યો ખેલ હતો. પણ એ જ્યારથી આ ફાયરના બનાવ બનવા માંડ્યા ત્યારથી ફાયરની કોઈ વસ્તુ આપણે બતાવતા નથી. હવે
વિદેશમાં કેટલા સ્ટેજ પ્રોગ્રામ કે જાદુ કર્યા છે?
ઘણા બધા છે કે જે હવે સાહેબ ગુરુ સાથે ગયા હતા Fiji, Australia, Hong Kong, Canada, રૂઝ, રશિયા. પછી સેકન્ડ ટાઈમ અમે ગયા હતા Gulf country, Dubai, Sharjah, Abu Dhabi, Muscat, Kuwait, Qatar, એટલે બહાર વિદેશની ટૂરની પણ કરી ચૂક્યા છે અને સારા જેવા અનુભવ છે.
તમે આ જાદુના પ્રોગ્રામ કરો છો તો તમને પ્રેક્ષકોનો કેવો પ્રેમ અને લાગણી મળી રહે છે?
હાલની અંદર સાહેબ સત્ય વાત કરું ને તો મોબાઈલના જમાનાના અંદર પણ લોકો એટલો પ્રેમ આપે છે ને છેલ્લે જ્યારે અમારા શો જોઈને એન્ડિંગમાં જાય ત્યારે કહીને જાય છે કે ના, ખરેખર તમારી મહેનત અને તમારું જાદુ બંનેમાં બહુ સારું છે. તમારો જે સ્ટાફ છે અને તમારું બેનું સેટિંગ, જાદુગરનું સ્ટાફનું સેટિંગ જે છે અને સમય સમય ઉપર કલા બતાવવાને ટાઈમ વેસ્ટ નહીં કરવો, એની તારીફ થાય છે આજે પણ.
તમારા જાદુના પ્રોગ્રામ માટે સરકારની શું અપેક્ષા છે સરકાર પાસે?
સરકારની વાત તો કરીએ તો સાહેબ ખરેખર અમે સરકારને જિંદગીમાં ગમે એવી તકલીફ જાદુગરની આવી છે, આપણે સાંભળ્યું હશે ક્યાંક તો કે કોઈ જાદુગર કોઈ સરકાર પાસે સહાય નથી માંગી.
કોરોના કાળમાં પણ કોઈ જાદુગર જેને એમ નથી કીધું કે અમને સરકારશ્રી અમને સહાય આપો. નાનો હોય કે મોટો, જાદુગર એનું પોતાનું સન્માન ગુમાવતો નથી, એને મહેનતથી જ જીવવું છે. પણ અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે કે અમે આ લાયસન્સોમાં જે પરેશાન થઈ જઈએ છીએ, એક એક મહિના સુધી, એક એક મહિના સુધી અમે દોડીએ લાયસન્સ માટે, અને એક જગ્યાથી પચાસ જગ્યાથી અમારે લાયસન્સના જે તૈયારીઓ કરવી પડે છે. પાંચ પાંચ દિવસ ગણો તો કેટલા દિવસ થશે? ડીવાયએસપી, કલેક્ટર, કમિશનર સુધી અમારે લાયસન્સ હોય, પ્રાંત ઓફિસમાંથી દોડવો પડે. નાનામાં નાનો નજીકમાં પોલીસ સ્ટેશન હોય કે જમાદાર હોય કે પીએસઆઈ હોય, બરાબર, નગરપાલિકાથી લગાવીને જમીનથી લગાવીને અમારે શરૂઆત કરવી પડે આની, કે જેની કાગળિયા તૈયાર કરતા કરતા અમે બહુ જ થાકી જઈએ છીએ. તમામ જાદુગરો એમાં બહુ હારી ગયા છે.
જાદુના શો માટે પરમિશન માટે ખૂબ ટાઈમ લાગે છે, એ વાત સાચી છે?
ખૂબ જ સાહેબ, ખૂબ જ, ખૂબ જ સાહેબ. અને એમાં સમય પર નથી જ મળતો, મહિના મહિના સુધી દોડીએ છીએ, હર મહિને સાહેબ દોડવું પડે. હવે અહીંયા હું વિજાપુરમાં છું, હવે વિજાપુરમાંથી મારે બીજે જવું છે તો હું એક મહિના પહેલા તૈયારી કરું તોય મારું કામ થતું નથી.
આપણા દર્શક મિત્રો સાથે કોઈ મેસેજ છોડવો છે?
બસ દર્શક મિત્રો માટે એટલું જ કહેવું છે કે આપ તમારી સહાયતા છો, જે સહાય આપ આપો છો કલાને આગળ વધારી છે તો આપણે નથી વધારી, એ દર્શક બધો તો આપણે બધું વધારી છે ને. પબ્લિક ના હોય ને પબ્લિક આપણને ના મળતી, આપણને ના ચાહતી હોય ને એમનો સપોર્ટ નહીં હોય તો આપણે કંઈ કરી શકતા નથી. એટલે એમનો સપોર્ટ મળતો રહે અને સરકાર તરફથી પણ થોડી સહાય અમારા તરફથી થોડી લાગણી ધરાવે કે ભાઈ જાદુગરોને દુનિયામાં એક એવું હોવું છે કે ભાઈ ગાંધીનગર આપણી રાજધાની છે, તે ત્યાંથી લોકો લાયસન્સ મેળવી લે, પછી જઈને નજીકમાં પોલીસ સ્ટેશન લાગતું હોય જે એરિયામાં તમે ગયા એની મુલાકાત કરીને અબુધાબી, મસ્કત, કુવૈત, કતર એટલે બહાર વિદેશની ટૂરની પણ કરી ચૂક્યા છે અને સારા જેવા અનુભવ છે.
તમે આ જાદુના પ્રોગ્રામ કરો છો તો તમને પ્રેક્ષકોનો કેવો પ્રેમ અને લાગણી મળી રહે છે?
હાલની અંદર સાહેબ સત્ય વાત કરું તો મોબાઈલના જમાના અંદર પણ લોકો એટલો પ્રેમ આપે છે ને છેલ્લે જ્યારે અમારા શો જોઈને એન્ડિંગમાં જાય ત્યારે કહીને જાય છે કે ના, ખરેખર તમારી મહેનત અને તમારું જાદુ બંનેમાં બહુ સારું છે. તમારો જે સ્ટાફ છે અને તમારું બેનું સેટિંગ, જાદુગરનું સ્ટાફનું સેટિંગ જે છે અને સમય સમય ઉપર કલા બતાવવાને ટાઈમ વેસ્ટ નહીં કરવો, એની તારીફ થાય છે આજે પણ.
તમારા જાદુના પ્રોગ્રામ માટે સરકારની શું અપેક્ષા છે સરકાર પાસે?
સરકારની વાત તો કરીએ તો સાહેબ ખરેખર અમે સરકારને જિંદગીમાં ગમે એવી તકલીફ જાદુગરની આવી છે, આપણે સાંભળ્યું હશે ક્યાંક તો કે કોઈ જાદુગર કોઈ સરકાર પાસે સહાય નથી માંગી. કોરોના કાળમાં પણ કોઈ જાદુગર જેને એમ નથી કીધું કે અમને સરકારશ્રી અમને સહાય આપો. નાનો હોય કે મોટો, જાદુગર એનું પોતાનું સન્માન ગુમાવતો નથી, એને મહેનતથી જ જીવવું છે. પણ અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે કે અમે આ લાયસન્સોમાં જે પરેશાન થઈ જઈએ છીએ, એક એક મહિના સુધી, એક એક મહિના સુધી અમે દોડીએ લાયસન્સ માટે, અને એક જગ્યાથી પચાસ જગ્યાથી અમારે લાયસન્સના જે તૈયારીઓ કરવી પડે છે. પાંચ પાંચ દિવસ ગણો તો કેટલા દિવસ થશે? ડીવાયએસપી, કલેક્ટર, કમિશનર સુધી અમારે લાયસન્સ હોય, પ્રાંત ઓફિસમાંથી દોડવો પડે. નાનામાં નાનો નજીકમાં પોલીસ સ્ટેશન હોય કે જમાદાર હોય કે પીએસઆઈ હોય, બરાબર. નગરપાલિકાથી લગાવીને જમીનથી લગાવીને અમારે શરૂઆત કરવી પડે આની, કે જેની કાગળિયા તૈયાર કરતા કરતા અમે બહુ જ થાકી જઈએ છીએ. તમામ જાદુગરો એમાં બહુ હારી ગયા છે.
જાદુના શો માટે પરમિશન માટે ખૂબ ટાઈમ લાગે છે, એ વાત સાચી છે?
ખૂબ જ સાહેબ, ખૂબ જ ખૂબ જ સાહેબ. અને એમાં બી સમય પર નથી જ મળતો, મહિના મહિના સુધી દોડીએ છીએ, હર મહિને સાહેબ દોડવું પડે. હવે અહીંયા હું વિજાપુરમાં છું, હવે વિજાપુરમાંથી મારે બીજે જવું છે તો હું એક મહિના પહેલા તૈયારી કરું તોય મારું કામ થતું નથી.
આપણા દર્શક મિત્રો સાથે કોઈ મેસેજ છોડવો છે?
બસ દર્શક મિત્રો માટે એટલું જ કહેવું છે કે આપ તમારી સહાયતા છો, જે સહાય આપ આપો છો કલાને આગળ વધારી છે તો આપણે નથી વધારી, એ દર્શક બધો તો આપણે બધું વધારી છે ને. પબ્લિક ના હોય ને પબ્લિક આપણને ના મળતી, આપણને ના ચાહતી હોય ને એમનો સપોર્ટ નહીં હોય તો આપણે કંઈ કરી શકતા નથી. એટલે એમનો સપોર્ટ મળતો રહે અને સરકાર તરફથી પણ થોડી સહાય, અમારા તરફથી થોડી લાગણી ધરાવે કે ભાઈ જાદુગરોને દુનિયામાં એક એવું છે કે ભાઈ ગાંધીનગર આપણી રાજધાની છે, તે ત્યાંથી લોકો લાયસન્સ મેળવી લે, પછી જઈને નજીકમાં પોલીસ સ્ટેશન લાગતું હોય જે એરિયામાં તમે ગયા એની મુલાકાત કરીને ચાલીસ ચાલુ કરી શકે એવી જો કદાચ થાય તો બહુ સારું અમારે જાદુગરો માટે. આ તો જ્યાં જઈએ ત્યાં હર જગ્યા પર બહુ જ તકલીફ સાહેબ. અહીંયા પણ અમને બહુ પ્રોબ્લેમ પડ્યા, અમે ચૌદ દિવસ સુધી હતા અહીંયા. ફાયરના માટે અમે જો અહીંયા પાણીનો ટાંકો મૂક્યો છે, ફાયરના જે લાગતા સાધનો વીસથી પચીસ બાટલા મૂક્યા છે ગેસના, એના માટે પણ અમને બહુ બધું આ તૈયારી કરવી પડી, ફિટિંગ કરવું પડ્યું, ક્યાંથી ક્યાં ટેન્કર ફરશે, ક્યાંથી ક્યાં અંદર ફાયરની ગાડી ફરી શકશે, એ તમામ સુવિધા બતાવ્યા પછી અમને આગળ અમારું કામ વધ્યું છે. અને હર જગ્યા આ પ્રોબ્લેમ રહેશે અમારા માટે. એટલે થોડુંક નહીં, ફાયરનું તો આપણે જો કે બનતા ઘટના છે તો બરાબર છે, પણ લાયસન્સ જલ્દી મેળવી શકીએ, સરકારશ્રીનો સપોર્ટ મળે, સરકારી કર્મચારીનો સપોર્ટ મળે. મારા એકલા માટે નથી સાહેબ, ઘણા જાદુગરોને કોરોના કાળમાં ખલાસ થઈ ગયા જાદુગરો, જે જે થોડા થોડા કેપેબલ હતા રહી ગયા છે, બાકી તમામ મનોરંજન ખલાસ થઈ ગયા છે.
કેલાલ જાદુગર અને મંગલ જાદુગર વિશે આપ કઈ કહેશો?
જો સાહેબ, એ બહુ મહાન કલાકારો હતા, એમના વિશે આપણે આજે આજની દુનિયા વાત કરીએ ને તો આપણે એમની આગળ કંઈ નથી.
હાજી,
હું નહીં, કોઈ બી હોય કે કે તો આ હું છું ખાસું તો ગલત છે. એ આપણા ગુજરાતનું ગર્વ હતું. આ બંને જાદુગરો ગુજરાતનું ગર્વ અને દેશ વિદેશ સુધી આ ગુજરાતના નામ બનાવનાર કલાકારો હતા. એટલે એમની બરાબરી તો આપણે કંઈ કરી જ ન શકીએ, પણ મહાન જાદુગરો કહી શકીએ આપણે એમને. મહાન માણસ નથી બનતો, એની કલા બને છે મહાન.
કલા કલા.
એ લોકો એટલું બલિદાન આપ્યું છે ગુજરાત માટે અને મહાન બન્યા છે.
તો નમસ્કાર મિત્રો, આજે આપણે જાદુગર વિજયભાઈ સાથે મુલાકાત કરી અને વિજયભાઈની એક ફરમાઈશ હતી જે હું આપને જણાવું છું કે વિજાપુરમાં જે શો ચાલી રહ્યો છે તે રામબાગ ટીબી બાજુ ચાલી રહ્યો છે અને અહીંયા રામબાગ આગળ જે ખોદકામ કરેલું છે એટલે તમે કોઈ ગભરાતા નહીં.
જાદુગર તરફથી પાર્કિંગની વ્યવસ્થા એપીએમસીમાં કરેલી છે, તો કોઈ પણ સાધન વ્હીકલ લઈને તમે આવો તો એપીએમસીમાં એમને સગવડ કરેલી છે.
છે.
તો મિત્રો, વિના સંકોચ આજે એમના આ મોબાઈલ યુગ અને સોશિયલ મીડિયાના યુગમાં આ ખરેખર કલા જોવા જેવી છે અને એમનો સાથ સહકાર આપવો તેવી અમારી વિનંતી. આજે વિજયભાઈ જાદુગરને આપણે મુલાકાત કરી, એમનું બધું સાંભળ્યું. હવે હું એમને કહીશ કે અમારા દર્શક મિત્રોને એમની માન ખાતર, પ્રેમ ખાતર એક જાદુની સ્ટીક બતાવે. તો વિજયભાઈ, એક જાદુની સ્ટીક બતાવો.
ઓકે, આપ જોઈ રહ્યા છો બુક અને આ જાદુની બુક છે, જેમાં આપણે અહીંયા આપને હું બતાવવા માંગુ છું જે ઢોલકનું ચિત્ર છે, બરાબર છે? બરાબર.
બરોબર.
એના પછીનું ચિત્ર તમારે તમને પસંદ નથી.
નથી.
એક વખત આ બીજું પત્ર છે એ ડ્રમનું, ડ્રમ ડ્રમ સેટનું છે.
ડ્રમ ડ્રમ
એના પછીનું જો જોઈએ આપણે તો આ ચિત્ર છે. હા, હવે આપણે ગિટાર છે.
આ ગિટાર કહેવાય.
ગિટાર કેમાં છે? એક ચિત્રેલું છે ખાલી ફક્ત, બરાબર. હવે જાદુની રીતે આપણે અહીંયા જોઈએ અને આ જોવો છો આપ કે ગિટાર છે ખાલી અહીંયા આપણે જોયું ચિત્રેલું અને એક બુકમાં છે, ઓરિજિનલ નથી. હવે આપણે જાદુથી રેડી વન ટુ અને થ્રી.
ખૂબ ખૂબ અભિનંદન વિજયભાઈ, આપને મળીને ખૂબ આનંદ થયો અને તમારો પ્રોગ્રામ સદંતર સફળતા સફળતા પામે તેવી અમારી પ્રભુ પાસે પ્રાર્થના.
Thank you. Okay.